ધાર્મિક ગુજરાતી વાર્તા ચેનલમાં આપનું સ્વાગત છે. આજે હું એક ખૂબ જ રસપ્રદ વાર્તા કહેવા જઈ રહી છું, એ છે જગન્નાથજીની સ્નાન યાત્રા કથા. નારદજીએ દૂરથી જોયું, હતી તો આ દ્વારકા નગરી જ, અને જે સામને દેખાઈ રહ્યા હતા તે એમના પ્રભુ જ હતા. પ્રભુ આજે આટલા અલગ અલગ કેમ લાગી રહ્યા છે? આજે તેઓ ભગવાનનું કયા સ્વરૂપનું દર્શન કરી રહ્યા હતા નારદ મુનિ? આ એક રહસ્ય છે. શું તમે જાણવા માગો છો આ રહસ્ય? તો ચાલો આ કથાને સાંભળીએ. હરે કૃષ્ણ. દ્વારિકા નગરીમાં આજે કંઈક અલગ વિશેષ ચહલપહલ થઈ રહી હતી અને એ પણ રાનીઓના ભવનમાં જ. આજે માતા રોહિણી ભગવાન શ્રી કૃષ્ણની બધી રાનીઓને કંઈક રોચક રહસ્ય બતાવવાના હતા. ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ તો પહેલેથી જ તેમના રાજ્યના કારભારમાં સંભાળવા માટે સુધર્વ ભવનમાં ચાલ્યા ગયા હતા, એટલે મહેલમાં બધી રાનીઓ એકલી હતી. આજ એ જ સમય હતો કે જે તેઓ શોધી રહ્યા હતા કે ભગવાન શ્રી કૃષ્ણ આ રાણીઓના ભવનમાં ન હોય અને તેઓ માતા રોહિણી દ્વારા વૃંદાવનની લીલાઓની ચર્ચા સાંભળે. આજે શ્રી કૃષ્ણની બધી રાનીઓ માતા રોહિણીની પાસેથી જાણી લેવા માગતી હતી કે આખરે વૃંદાવનમાં એવું વિશેષ શું હતું કે જેને ભગવાન શ્રી કૃષ્ણ આજ સુધી ભૂલ્યા નથી. આજે પણ ભગવાન કોઈ વાર રાતે જાગીને અથવા ઊંઘમાં પણ વૃંદાવનની વ્રજની ગોપીઓને બોલાવી રહ્યા હોય છે અને તેમના વિરહમાં એ રડ્યા પણ કરે છે. બધી જ રાનીઓ વિચારીને દુઃખી રહેતી હતી કે અમે બધી જ રાનીઓ એમની સેવા આટલી બધી કરીએ છીએ તો પણ અમારા સ્વામી વૃંદાવનને જ શા માટે યાદ કરે છે? તો આ જ રહસ્ય ખુલવાનું હતું. ભગવાન શ્રી કૃષ્ણની બધી જ રાનીઓ એક મોટા કક્ષમાં એકત્રિત થઈ હતી. માતા રોહિણીને વચ્ચે વચ એક સુંદર આસનમાં બેસાડ્યા હતા. તેઓ બધી લીલાઓને સાંભળે એની પહેલાં માતા રોહિણી આ વાતને સુનિશ્ચિત કરવા માગતી હતી કે જ્યારે તેઓ વૃંદાવનની કથા સંભળાવે ત્યારે શ્રીકૃષ્ણ અને બલરામ ભૂલથી પણ અંદર ના આવી જાય. આ સુરક્ષાની જવાબદારી ભગવાન શ્રી કૃષ્ણની બહેન સુભદ્રાજીને સોંપાઈ હતી અને પોતાનું સૌભાગ્ય સમજીને બંને હાથોને ફેલાવીને તે કક્ષના દરવાજા પાસે ઊભા રહી ગયા. સુભદ્રાજી આમ તેમ જોવા લાગ્યા કે શ્રીકૃષ્ણ અને બલરામ ન આવી જાય. સુભદ્રાજીની પહેરેદારીમાં શ્રીકૃષ્ણ અને બલરામ અંદર આવવાની હિંમત કરી જ નથી શકતા. તો બસ, બધી તૈયારીઓ થઈ ગઈ હતી. હવે માતા રોહિણીએ વૃંદાવનની લીલાઓ સંભળાવવાનું શરૂ કર્યું.
સુભદ્રાજી આમ તો દરવાજા પર પહેરેદારી કરી રહ્યા હતા, પણ વૃંદાવનની મનમોહક લીલાઓને તેમને પણ રસમાં ડૂબાવી દીધા. તેમની લીલાઓમાં સુભદ્રાજી ખોવાઈ ગયા અને તે જ વખતે કૃષ્ણ અને બલરામ ત્યાં આવી પહોંચ્યા. સુભદ્રાજી તો પોતે જ શ્રીકૃષ્ણ રસધારામાં ખોવાયેલા હતા. તેમને ખબર જ ન પડી કે તેમના બંને ભાઈ ત્યાં આવી ગયા અને તેમની સાથે ઊભા રહી ગયા છે. જ્યારે શ્રીકૃષ્ણ અને બલરામે જોયું કે માતા રોહિણી તેમની વૃંદાવનની લીલાઓ બધાને કહી રહ્યા છે, ત્યારે સુભદ્રાજીની એક બાજુ બલરામ અને બીજી બાજુ શ્રીકૃષ્ણ ઊભા રહી ગયા અને વૃંદાવનની લીલાઓનું અમૃત પાન કરવા લાગ્યા. માતા રોહિણી તેમને વૃંદાવનની એક એક લીલાઓનું વર્ણન કરી રહી હતી, ત્યારે શ્રીકૃષ્ણ અને બલરામને એવું જ લાગ્યું કે તેઓ પોતે વૃંદાવન પહોંચી ગયા. તેઓ વૃંદાવનની મીઠી યાદોમાં ખોવાઈ ગયા છે. તેઓને વૃંદાવનની વિરહની વેળા યાદ આવી ગઈ. તેઓની આંખો આ વૃંદાવનની લીલાઓને જોવા માટે મોટી થઈ ગઈ. તેઓની બાહ્ય ચેતના જવા લાગી અને આવી જ રીતે વૃંદાવન વિરહમાં વૃંદાવન કથાઓને સાંભળવા માટે શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાજીનું સ્વરૂપ કંઈક અલગ જ થઈ ગયું. અને એ જ ઘડીએ નારદ મુનિ ત્યાં આવી પહોંચ્યા. ભગવાન શ્રી કૃષ્ણનું આવું મનમોહક રૂપ તેમણે આજ સુધી ક્યારેય નથી જોયું. હા, તે વિચાર કરવા લાગ્યા કે આખરે આ પ્રભુ જ છે, પણ મને અલગ કેમ લાગી રહ્યા છે? ત્યાં પહોંચ્યા અને તેમણે જોયું કે ભગવાનનું આ સ્વરૂપ તો માતા રોહિણી દ્વારા કહેવામાં આવેલ આ વૃંદાવનની લીલાઓથી અસ્તિત્વમાં આવ્યું છે. જેવું નારદજી કંઈ સમજે અને તેમણે પોતાનું મૂળ સ્વરૂપ ધારણ કરી લીધું. પણ આ તો શ્રી કૃષ્ણ ભક્ત નારદ મુનિ છે. તેઓએ ભગવાનને બહુ પ્રાર્થના કરી કે તેમના આ સ્વરૂપના દર્શન તો બધા ભક્તોને થવા જ જોઈએ. તેમના દિવ્ય સ્વરૂપના દર્શન સંપૂર્ણ વિશ્વને થવા જોઈએ અને તેમના ભક્તની ઈચ્છા પૂરી કરવા ભગવાન કેવી રીતે ના પાડી શકે? માટે તેમના આ સ્વરૂપને કળિયુગમાં આ ધરતી પર પ્રગટ કરવાનું નક્કી કર્યું. અને આ સ્વરૂપ એટલે આપણા મનમોહક શ્રી જગન્નાથજી, શ્રી બલદેવજી અને શ્રી સુભદ્રાજી. જગન્નાથજીનું આ સ્વરૂપ ન તો અપૂર્ણ છે, ન તો અમાનવીય. ભગવાન શ્રી જગન્નાથજીનું આ સ્વરૂપ રાજા ઇન્દ્રની સામે ધરતી પર પ્રગટ થયું હતું. તે દિવસ એટલે સ્નાન યાત્રા દિવસ.
એટલે કે જ્યેષ્ઠ માસની પૂર્ણિમાના દિવસે દર વર્ષે સ્નાન યાત્રાનો દિવસ ઉજવીએ છીએ. આ દિવસે ભગવાન શ્રી જગન્નાથજી ઇન્દ્ર રાજા સામે પ્રગટ થાય છે અને તેમને આદેશ આપે છે કે હે રાજા, જ્યેષ્ઠ માસની પૂર્ણિમાએ મારી જન્મતિથિ છે. આ દિવસે વિધિ વિધાન અનુસાર મારી મહાસ્નાનની તૈયારી કરાવો. જાઓ, સિંધુના કિનારા પર જે અક્ષય વટ છે તેની ઉત્તર બાજુ બધા તીર્થધામનું ભેગું જળયુક્ત કૂવો છે, પણ તે રેતીથી ઢંકાયેલો છે. તમામ સૈનિકોને કહો કે તેની ખોજ કરે. તે જળથી મારા સ્નાનની તૈયારી કરાવો. પરંતુ પહેલાં રક્ષક, ક્ષેત્રપાલ અને દિગપાલોની સહાયતાથી વૈદિક વિધિ અનુસાર શંખનો વાદ, ધ્વનિ વગેરેના અવાજો સાથે તે કૂવાના પાણીનો સંસ્કાર કરાવો અને પછી તે કૂવાના શીતળ જળથી પ્રાતઃકાળ મને સ્નાન કરાવો અને આ પરંપરાને આવનારા સમયમાં પણ જાળવી રાખો. જગન્નાથજીનો આ આદેશ માનીને આજે પણ ભગવાન શ્રી જગન્નાથજીને જ્યેષ્ઠ માસની પૂર્ણિમાના દિવસે મહાસ્નાન કરાવાય છે. જગન્નાથજીને પ્રાતઃકાળમાં પહંડી વિજય કરાવીને સ્નાન મંડપમાં લઈ જવાય છે. સર્વ તીર્થમય કૂવામાંથી એકસો આઠ સુવર્ણ ઘડામાં જળ ભરીને લવાય છે. આ જળમાં ચંદન, કપૂર, સુગંધિત પદાર્થો, અત્તર વગેરે ઉમેરીને તેને અભિવાસ કરાય છે અને ભગવાનના સ્નાન માટે પાણી તૈયાર કરાય છે. હવે જગન્નાથજી, બલદેવજી અને સુભદ્રાજીને ઊંચા વેદ આસનો પર બેસાડી એકસો આઠ સુવર્ણ ઘડાના જળથી તેમનો અભિષેક કરાય છે. તેમના દર્શન કરવા માટે આ દિવસે વિશાળ માત્રામાં લોકો ઉમટે છે. મોટી સંખ્યામાં લોકો અહીં સ્નાન વિધિ જોવા એકત્રિત થાય છે. સ્નાન વિધિની સમાપ્તિ પછી શ્રી જગન્નાથજીને એક વિશેષ ગજવેશ કે હાથી વેશમાં સુશોભિત કરાય છે. તે સમયે બધા લોકો ભગવાનના નજીક જઈને તેમને આલિંગન આપીને દર્શન કરી શકે છે. મહાગજવેશ ધારણ કર્યા બાદ શ્રી જગન્નાથજી, બલદેવજી અને સુભદ્રાજીને સ્વાદિષ્ટ મહાભોગ અર્પિત કરાય છે. બસ પછી એવું જ થાય છે જે બધાની સાથે થાય છે. આ જ્યેષ્ઠ માસની મહાગરમીમાં શીતળ જળથી આટલું સ્નાન કર્યા બાદ, આટલા ભારી માત્રામાં ભોજન કર્યા બાદ પછી તે પંદર દિવસ માટે બીમાર થઈ જાય છે અને તે અસ્વસ્થ થઈ જાય છે. પછી તે સમય તેમની પત્ની લક્ષ્મી દેવી સાથે પસાર કરે છે.
પંદર દિવસનો આ કાર્યકાળને અનાવસર કહેવાય છે કે જેમાં ભગવાન શ્રી જગન્નાથજીને બીમારીમાંથી બહાર નીકાળવા દવા અને કાઢો પીવડાવે છે અને તેમને ઠીક થવા માટે ખીચડી, દલિયા, ફળાહારનો ભોગ લગાવાય છે. પંદર દિવસ માટે મંદિરના પટ બંધ કરી દેવાય છે અને આ દિવસો દરમિયાન ભગવાનને છપ્પન ભોગ નથી ધરાવવામાં આવતો અને રાત્રે સૂતા પહેલાં દૂધ અર્પિત કરાય છે અને ભગવાનની આરતી પણ નથી કરવામાં આવતી ને તેમને હલકા વસ્ત્રો પહેરાવે છે, તેમની ખૂબ સેવા કરાય છે. અને પછી જેવા જ તે ઠીક થઈને બહાર આવે છે તો તેમને નગરમાં ભ્રમણ કરવાની ઈચ્છા થાય છે. તેમને નગરમાં બહાર ફરવા જવું હોય છે, કેમ કે આટલા બધા દિવસથી તે ઘરમાં જ હતા, માટે તેમને બહાર નગરમાં ભ્રમણ કરવાનું પણ મન થાય ને. માટે તે રથમાં બેસી નગરવાસીઓને દર્શન આપે છે, લોકોને મળવા માટે બહાર આવે છે. તેને જ સુપ્રસિદ્ધ રથયાત્રા કહેવાય છે અને ભગવાન શ્રી જગન્નાથજીની નગરમાં ભવ્ય રથયાત્રા નીકળે છે. સ્નાન યાત્રાના દિવસે ઇસ્કોન મંદિરમાં રથયાત્રાના પહેલાં સ્નાન યાત્રાનો ઉત્સવ આયોજિત કરાય છે. તો જો તમારા ઘરની આસપાસ ઇસ્કોન મંદિર હોય તો તેમના આ રૂપનું દર્શન કરવા અવશ્ય જજો. તેમના આ ગજવેશના સ્વરૂપના દર્શન કરવાનો લાભ તમે અવશ્ય લઈ શકો છો. અને પછી પંદર દિવસ સુધી ભગવાન શ્રી જગન્નાથજીના દર્શન નહીં થાય. સ્નાન યાત્રાના દિવસે આપણા પ્યારા ભગવાન શ્રી જગન્નાથજીનો જન્મદિવસ છે, માટે આપણે તેમના માટે કંઈક વિશેષ કાર્ય કરી શકીએ છીએ. તેમના માટે ભોગ બનાવી શકીએ છીએ, તેમના ઘરમાં આમંત્રિત કરી શકીએ છીએ, તેમને વિષયની કથાનું શ્રવણ કરવાનું, તેમની કથાને અન્ય લોકો સુધી પણ પહોંચાડવાનું કાર્ય કરી શકીએ છીએ. જો આ કથા તમને સારી લાગી હોય અને આવી જ વૈદિક વાર્તાના પ્રચાર માટે આ કથાને આજે જ શેર કરો અને કમેન્ટ બોક્સમાં લખો જય શ્રી જગન્નાથજી. તો આવો આપણે શ્રી જગન્નાથજીના જન્મતિથિ પર તેમને પ્રાર્થના કરીએ કે તેઓ આપણા પ્રેમ પ્રેમ ભક્તિનો સ્વીકાર કરે. હરે કૃષ્ણ.